કરણ ગામની સીમાથી પસાર થતી સાનાપુરા માઇનોર કેનાલ સફાઈના અભાવે ખેડૂતો પરેશાન તંત્ર દ્વારા કેનાલ સાફ કરવા ખેડૂતોની માંગ વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કરણ ગામની સીમાથી પસાર થતી સનપુરા માઇનોર કેનાલ સફાઈના અભાવે ધરતીપુત્રો પરેશાન થઈ રહ્યા છે મીડિયા ટીમ દ્વારા કેનાલની મુલાકાત લેતા વિરેન્દ્રસિંહ ગોહિલ સુરસિંહ ફતેહસિંહ સિંધા ઉષ્પેન્દ્રસિંહ સોલંકી ભૂપેન્દ્રસિંહ સોલંકી રણવીરસિંહ સિંધા હિતેન્દ્રસિંહ રાજ હાજર રહી ખેડૂતોની સમસ્યા ઉજાગર કરી હતી કેનાલમાં ભારે સાડીઝાખરા જોવા મળ્યા હતા મીડિયા સમક્ષ સ્થાનિક ખેડૂતોએ તંત્ર પર આક્ષેપ કર્યા હતા કે ઘણા લાંબા સમયથી કેનાલની સફાઈ થઈ ન હોવાને કારણે અમે પાણીથી વંચિત છીએ કેનાલમાં પાણીના અભાવે ખેડૂતોનું મહામૂલો પાક બગડી રહ્યો હોવાના આક્ષેપ પણ ખેડૂતોએ કર્યા હતા કેનાલની સફાઈ બાબતે સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં આજ સુધી સફાઈ થઈ ન હોવાનો આક્ષેપ ખેડૂતોએ કર્યા હતા કરણ ગામની સીમમાંથી પસાર થતી સાનાપુરા માઇનોર કિનાલની ત્વરિત સફાઈ હાથ ધરવા ખેડૂતો દ્વારા પ્રબળ માંગ ઉઠવા પામી છે હવે જોવાનું એ રહ્યું કે રાજ કરણ તાલુકો જિલ્લો અમારી આ માઇનોર સનાપુરા કરણ સનાપુરા માઇનોર છે અને કેટલાય વર્ષોથી સાફ નહીં થતી સાફ કરવા આવે છે પણ એ જેવું કામ કરી નાહી જાય પૈસા ઉધરાઈ જાય છે અને ખોટા બિલો પાસ થઈ જાય છે અને પાણી ખેડૂતોને જરૂર હોય ત્યારે મળતું નથી

એ કેટલાય વખતથી સાફ થયેલી નથી અને આ બાબતે મેં લેખિત પણ આપેલું છે અને ગુપ્તા સાહેબ અને એક્સેનને પણ રજૂઆત કરે છે તો પણ આજે એક મહિનો થયો પણ તો પણ આ કેનલ સાફ થતી નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા અને ખોટા બિલ બનાવીને ઉધારી ખાઈ જવામાં આવે છે એટલે આ કેનલ તાત્કાલિક સાફ થવી જોઈએ એવી અમારી રજૂઆત છે